તમારી ઘરે તો કાલે મહેમાન આવ્યા હતા વાહ પાકીજી આજે તો તમે બહુ રૂપાળા લાગો છો અમે વાહ તમારું તો પરફ્યુમ બહુ સુગંધ આવે છે હા દેવરજી માખણ સોપડ ને હોય બસ મે અને તમને એના પરફ્યુમની બહુ વાસ આવે મારા પરફ્યુમની તો કોઈ દી વાસ જ ન આવી કોઈ પરફ્યુમ લગાડે છે હું તો રોજ લગાડું છું પણ તમને તો પાડોસના પરફ્યુમની જ વાસ આવે તમારો વારો છે